જેતપુર શહેરના સામાકાંઠા વિસ્તારમાં વાહન ચોર ગેંગની પોલીસે ધરપકડ કરી ચોરો વાહન કબજે લીધા. શહેરના સામાકાંઠા વિસ્તારમાં રહેતો રાકેશ ઉર્ફ રાહુલ મુકેશભાઈ સોલંકી પોતાના ઘરે ચોરાવ મોટરસાયકલ લાવ્યો હોવાની બાતમી મળતા સિટી પોલીસે ત્યાં છાપો મારતા રાહુલ ઉપરાંત રવિ ઉર્ફ જીજો હસમુખભાઈ પરમાર, તેનો ભાઈ સાગર હસમુખભાઈ પરમાર રહે બંને કોટડા સાંગાણી અને એક સગીર વયનો એમ ચાર શખ્સ મળી આવ્યા હતા અને તેના ઘરની તલાશી લેતા આઠ જેટલા મોટરસાયકલ પોલીસને મળેલ, જે અંગે પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તમામ મોટરસાયકલ ચોરાવ હોવાનું આરોપીએ જણાવતા પોલીસે ચારેયની ધરપકડ કરી આઠ મોટરસાયકલ કબજે કર્યા હતા. ચોરાવ મોટરસાયકલ અંગે વધુ વિગત આપતા સિટી પીઆઈ we are વાણિયાએ જણાવેલ કે મારા સર્વેલન્સ સ્ટાફના ચેતનભાઈ ઠાકોરની બાતમીના આધારે પકડાયેલા વાહન ચોરો રીઢા વાહન ચોરો છે. તે અગાઉ પણ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીમાં પકડાઈ ચૂક્યા છે. આ વાહન ચોરો કોઈ પણ વાહન ચોરીને તરત જ તેના બધા સ્પેર પાર્ટ અલગ કરી એન્જિન તેમજ પેટ્રોલ ટાંકી, મેગવ્હીલ, વ્હીલ પ્લેટ વગેરે જુદા જુદા શહેરમાં ભંગારની ગુજરી ભરાય છે તેમાં વેચી નાખતા અને વાહનની ચેસીસને નદી નાળા કે કૂવામાં ફેંકી દેતા, જેથી આ વાહન ચોરોએ જેતપુર શહેર તાલુકા, ગોંડલ શહેર તાલુકા, rajkot અને ધ્રોલમાંથી ઘણા વાહનોની ચોરી કરેલ છે. જેથી હજુ આજ વાહન ચોર ગેંગ પાસેથી ઘણા ચોરો વાહનો મળી આવવાની શક્યતા રહેલ છે.
આજે સાહેબ ચોરી ડિટેક્ટ કરવામાં આવી, શું કહેશો?
અ, rajkot જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી બિલ- બલરામ મીણા સાહેબે તાજેતરમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજી મિલકત સંબંધી અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે અ, જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને તાકીદ કરતા, જે અન્વયે ગોંડ- અ, જેતપુર ડિવિઝનના અ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે એમ ભરવાડનાઓએ પણ અ, ક્રાઇમ કોન્ફરન્સ યોજી તમામ ડિવિઝનના તમામ અધિકારીઓને અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે સૂચના આપતા અત્રે અ, જેતપુર સિટી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને અમે સૂચના અને માર્ગદર્શન અ, આપ્યું અને અ, જે દરમિયાન બાઇક ચોરીનું જે પ્રમાણ અ, જિલ્લામાં વધુ પ્રમાણમાં બ- બનવા પામેલું હોય અને જેતપુર અ, સિટીના સર્વેલન્સ સ્ટાફના જે ચેતનભાઈ ઠાકોર જે છે એને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભાદરના સામાકાંઠા વિસ્તારમાં આવેલો અ, રાકેશ ઉર્ફે રાહુલ અ, મુકેશભાઈ દેવી પૂજક જે છે એના મિત્રો સાથે મળી અને ચોરીના બાય- બાઇક અ, લાવેલો છે એવી હકીકત મળતા તરત જ સર્વેલન્સ સ્ટાફના જે માણસો જે છે એ ત્યાં જઈ અને ઝડપી કરતા અ, જે રાકેશ જે છે એ અને એનો જે મિત્ર જે છે અ, રવિ તથા સાગર, અ, એ લોકોએ ચોરીના જુદા જુદા અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલા આઠ અ, મોટર સાયકલ મળી આવતા તેઓને એકતાલીસ વન ડી મુજબ અટક કરવામાં આવેલા છે અને તમામ મુદ્દામાલ સીઆરપીસી એકસો બે મુજબ અ, કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા આરોપીની અટક?
કરવામાં આવી?
કુલ આઠ બાઇક મળી આવેલા છે અને કુલ એક જુવેનાઇલ સહિત કુલ ચાર આરોપીઓની અટક કરવામાં આવેલ છે.
રેડી.
સદર બાઇક જે ચોરી છે એ ખાસ કરીને જેતપુર સિટી, ગોંડલ તાલુકા, ગોંડલ સિટી, rajkot શહેર, ધ્રોલ, જુનાગઢ એમ અલગ અલગ વિસ્તારોમાંથી આ ચોરી કરતા હતા. આ જે આ લોકોની ખાસ એમઓ એ છે કે અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરી કરે અને ત્યારબાદ એ લોકો એન્જિન અને એના સ્પેર પાર્ટ તેમજ ચેચીસ તમામ વસ્તુ અલગ અલગ કરી નાખતા અને કોઈ રવિવારી હોય, બુધવારી હોય, એ ત્યાં જઈ અને એનું એન્જિન તેમજ સ્પેર પાર્ટ જે છે સસ્તા દરે વેચી નાખતા. એ ખાસ એમની એમઓ રહેલી છે.
Nilesh Maru, K T V news Gujarati, Jetpur.